આ રમતમાં તમારે ધ્યાનથી જોઈને દોરી ખેંચવાની છે અને એકેય દડો રિંગની બહાર ન નીકળવો જોઈએ. બધા જ દડા તમારી પાસે ધીમે ધીમે ખેંચવાના છે. જેના દડા બધા છે છેક સુધી પહોંચી જશે એને આપણે ચોકલેટ આપવાની છે, એટલે ધીરજ શાંતિ રાખજો. ચાલો રમત સ્ટાર્ટ. હાલો જોવો, દડા બે બહાર નીકળ્યા અહીંયા. જોવો, આમાંથી એક નીકળ્યો છે. હાલો, આમાંથી છેલ્લામાંથી નીકળ્યો. સરસ. હાલ હાલ, ખેંચ ખેંચ તું. એને ન્યા ન્યા બે હાથ દો સાહેબ. સરસ. ચાલો રમત સ્ટાર્ટ. હાલો, દડા બહાર નો નીકળે એમ ખેંચવાનું છે. હાલો, દડો બહાર નો નીકળવો જોઈએ ભાઈ. હાલો, પેલું કોણ લઈ જાય છે જોઈએ આપણે. જો દડો બહાર નીકળ્યા. વાહ ભાઈ વાહ, વૈભવી બેન જીતી ગયા છે. રમત સ્ટાર્ટ. હાલો, દોરી ખેંચજો. દડા બહાર નો નીકળવા જોઈએ. દડા બહાર નો નીકળવા જોઈએ ભાઈ. દડા બહાર નહીં, દડો નીકળે એનો વારો નો આવે. ચાલો, પહેલી દોરી કોણ ખેંચી લે જોઈએ છીએ આપણે. સરસ. હાલો, આ બેનને દડા નીકળી ગયા બહાર. હીરવા બેન જીતી ગયા છે બેટા. હાલો, દડો બહાર નીકળી ગયો છે. તુણાલી બેનનો દડો બહાર નીકળી ગયો. ચાલો ચાલો, ખેંચો ખેંચો. જેના દડા ન નીકળે એનો નંબર આવશે ભાઈ. હાલો, બરોબર છે, બરોબર છે. સરસ. ચાલો ચાલો, આ બેન જીતી ગઈ છે. હાલો, કોની રિંગ પહેલા ખેંચાય જોઈએ છે આપણે. દડા બહાર ન નીકળવા જોઈએ. દિશાંતભાઈને એક દડો બહાર નીકળી ગયો. હાલો હાલો, શિવો જીતે છે એવું લાગે છે. દડો બહાર ન નીકળે તો. હાલો, શિવો જીતી ગયો ભાઈ. ચાલો, દડો બહાર ન નીકળે એ રીતે ખેંચી લે ભાઈ. જો અહીંયા બે દડા બહાર નીકળી ગયા છે ભાઈ. જમીનમાંથી દડા બહાર નીકળ્યા. બધા દડા, બાલાને મોટો દડો બહાર નીકળી ગયો. હાલો, દિવ્યાંગ જીતી ગયો ભાઈ. રમત ચાલુ બેટા. દડો રિંગ એવી રીતે ખેંચો, દડો બહાર ન નીકળવો જોઈએ. આ વંશભાઈનો દડો બહાર નીકળી ગયો. જોવો જોવો, આ દડો મોટોય બહાર નીકળી ગયો ભાઈ. હાલો, ભાઈનો દડો બહાર નીકળી ગયો. હાલો, નક્ષભાઈ જીતે છે લગભગ. હાલો, નક્ષભાઈ જીતી ગયા છે. જોવા, મિત્રોના મોટા દડાય બહાર નીકળી ગયા. હાલો, ખેંચ ખેંચ, નિરાતે ખેંચ. હાલ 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 હાલ. ચાલો, ખેંચો દોરીને, દોરીને ખેંચો. રિંગમાંથી દડો બહાર નીકળવો જોઈએ નહીં. ચાલો.